નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, કાર્યક્રમની અંદર અમે આપને દિવસનું પંચાંગ જણાવીએ છીએ અને સાથે દિવસનો વિશેષ મહિમા, કયા આજે શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કેવા યોગ બની રહ્યા છે તે વિશે આપને માહિતી આપીએ છીએ. અને સાથે જ આ કાર્યક્રમમાં જાણતા હોઈએ છીએ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ, રાશિ પ્રમાણે કયા ઉપાય આપે આજે કરવાના ફળદાયી રહેશે તે જાણીશું અને સાથે કયા શુભ મંત્રોના જાપ રાશિ પ્રમાણે કરવાના આપને વિશેષ ફળ આજના દિવસે આપી શકે તે વિશે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીશું અને સૌપ્રથમ જાણીશું આશુતોષજી પાસેથી આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. ઓમ શ્રી રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદશે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરી શકીએ, તો આજે તારીખ થઈ રહી છે 10 એપ્રિલ 2024. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ચૈત્ર શુક્લ દ્વિતીયા, એટલે ચૈત્ર સુદ બીજ આજની તિથિ છે. આજનું નક્ષત્ર ભરણી નક્ષત્ર બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે વિષકુંભ યોગ બની રહ્યો છે અને આજનું જે કરણ બની રહ્યું છે, સવારે 6 કલાકને 58 મિનિટ સુધી બાલવ કરણ રહ્યું અને ત્યારબાદ તૈતિલ કરણ લાગુ પડી રહ્યું છે. આજની રાશિ એટલે મેષ રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ, લ અને ઈ. આ છે આજનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ આપણે જાણી લીધું છે અને હવે વાત કરીશું દિવસના વિશેષ મહિમાની, સાથે સાથે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને કેવા યોગ આજના દિવસે બની રહ્યા છે તે જાણીએ.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો રાહુ કાલમનો સમય બપોરે 12 કલાક ને 41 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક ને 47 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 37 મિનિટ સુધી રહેશે. આજે બીજના ચંદ્રદર્શનનો સમય સાંજે 7 કલાકથી પ્રારંભ કરી 8 કલાક ને 52 મિનિટ સુધીનો રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત. જી,
તો દિવસના શુભાશુભ મુહૂર્તો પણ જાણી લીધા છે અને હવે વાત કરીશું બારે બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જાણીએ કે રાશિ પ્રમાણે આજે આપે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ મંત્રોના જાપ કરવાના રહેશે અને કેવો આજનો આપનો દિવસ બની રહ્યો છે. પરંતુ જો આપ કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તે કાર્યક્રમના અંતમાં અમે આપને આપતા હોઈએ છીએ અને ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તેમના પણ પ્રશ્નોના ઉત્તર કાર્યક્રમના અંતમાં અમે આપને આપવાના છે, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ વધીશું અને જાણીશું સૌપ્રથમ મેષ રાશિના જાતકોનું રાશિફળ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે શેર બજારને લગતા કાર્યોમાં લાભદાયક અવસર આપને પ્રાપ્ત થઈ શકે એમ છે.
અફવા પર બિલકુલ આજે ધ્યાન ન આપવું એ આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે તમારી ચિંતાઓનો, સમસ્યાઓનો અને ચિંતાઓનો આજે અંત આવે એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. પાડોશી સાથે આજે વાદ વિવાદ જેવી સ્થિતિ બની શકે છે, તેનાથી બચવા પ્રયત્ન કરવો આજે મેષ રાશિના જાતકો માટે શુભકારી સાબિત થઈ શકે. વાત કરીએ ઉપાય, તો આજે ભગવાન રામની પૂજા કરવી આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે મરૂન રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું શુભ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થઈ શકે છે. મંત્ર છે ઓમ શ્રી રામ ભદ્રાય નમઃ. આ મહામંત્રના આજે આપણે યથાસંભવ જાપ કરવા આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. તો યથાસંભવ આ મહામંત્રના જાપ આજે આપણે કરવા જોઈએ, જેથી આપનો દિવસ શુભ સાબિત થઈ શકે. જી.
તો મેષ રાશિના જાતકોનું આજના દિવસે તેમનો કેવો રહેવાનો છે તે જાણી લીધું છે અને હવે વાત કરીશું વૃષભ રાશિની કે વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ છે તે જાણીએ.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકમાં આવવાળી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. આજે જમીન, મકાન, વાહન ખરીદ વેચાણમાં થોડીક સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહી છે. આજે ઉતાવળમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય ન ગ્રહણ કરવો, નિર્ણય ન લેવો એ આપના માટે હિતાવહ સાબિત થશે. પરિવારમાં કેટલાક શુભ કાર્યો પણ આજે પૂર્ણ થાય એવા ગ્રહમાન છે. તો એકંદર દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આજે આસમાની રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપની તમામ મનસા મનકામના પૂર્ણ થઈ શકે છે. એ મંત્ર છે ઓમ હમ પવનનંદનાય હુમ ફટ. આ મહામંત્રના જાપ આજે આપના માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. જી.
તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીશું મિથુન રાશિની અને મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કયા ઉપાય આપના માટે ફળદાયી રહેવાના છે તે જાણીએ.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ કે જેના વર્ણનાક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમને પ્રિય વ્યક્તિ તરફથી સારા સમાચાર મળી શકે એમ છે. આજે ગરમીથી થોડીક સાવચેત રહેવાની આપે આવશ્યકતા બની રહી છે. ધનિષ્ઠ સંબંધોમાં એકબીજા સાથે થોડીક સાવચેતી રાખવી લાભકારી નીવડી શકે છે. ત્યાં મતભેદો થવાની સંભાવનાઓ છે. આજે તમને માનસિક અશાંતિ જણાઈ શકે છે. તો એકંદર દિવસ આપના માટે થોડુંક પીડાકારક જોવા મળી રહ્યો છે. ઉપાય કરવાથી શુભત્વની પ્રાપ્તિ થઈ શકે. તો કયો ઉપાય કરીશું? આજે સફેદ વસ્ત્ર ધારણ કરવા આપના માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકો માટે આજે ફિરોઝા રંગ શુભ અને મંગલકારી છે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી હનુમાનજી મહારાજના આશીર્વાદ આપની સાથે બની રહે. એ મંત્ર છે ઓમ નમો ભગવતે આંજનેયાય મહાબલાય સ્વાહા. આ મંત્રના યથાસંભવ જાપ આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીશું કર્ક રાશિની અને કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહી રહ્યો છે તે જાણીએ.
કર્ક રાશિ રાશિચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં આવતા અવરોધો દૂર થતા જોવા મળી શકે છે. આજે મહત્વપૂર્ણ કાર્યમાં થોડો વિલંબ અવશ્ય થઈ શકે છે. વિદ્યાભ્યાસ સાથે જોડાયેલાઓને લાભ થવાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે પરિવારમાં ચાલતા વિવાદનો અંત પણ આવવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. તો એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. આજે ઉપાયની વાત કરીએ તો આજે મગનું સેવન કરવું આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે એમ છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો કર્ક રાશિના જાતકો માટે આજે રાખોડી રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આજે આપણે રાખોડી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપની મનસા મનકામના આજ પૂર્ણ થઈ શકે છે. એ મંત્ર છે ઓમ રાઘવેન્દ્રાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો કર્ક રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીશું સિંહ રાશિની અને સિંહ રાશિના જાતકો માટે કયા ઉપાય કારગર સાબિત થવાના છે તે જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે ધન લાભ થાય એવા પણ યોગો બની રહ્યા છે. અંગત વ્યવસાયના ક્ષેત્રમાં સમાન નફો મળવાની તકો પણ જોવા મળી રહી છે. નવો વ્યવસાય શરૂ કરવાની યોજનામાં તમને સ્નેહીજનોનો સહયોગ અવશ્ય આજે પ્રાપ્ત થાય એવા ગ્રહમાન પ્રદર્શિત થઈ રહ્યા છે. જે લોકો બેરોજગાર છે એવાઓને આજે રોજગાર પ્રાપ્તિના અવસરો મળે એવી પણ સ્થિતિ આજે બની રહી છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી અને પ્રગતિકારક જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે કયો ઉપાય કરવાનો છે? આજે રામજી મંદિરમાં દર્શન કરવા જવું આપના માટે શુભકારી સાબિત થઈ શકે છે. વાત કરીશું શુભ રંગની તો આજે સિંહ રાશિના જાતકો માટે કથ્થઈ રંગ શુભ અને મંગલકારી છે. આજે કોઈ પણ રીતે કથ્થઈ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે સરળ અને સહજ બની શકે. એ મંત્ર છે ઓમ રુદ્રાત્મકાય હુમ ફટ. આજે આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. જી.
બિલકુલ, ચોક્કસથી જો આપ મંત્રોનો જાપ કરશો તો આજના દિવસ માટે આપને આ વિશેષ ફળ મળી શકે છે. અને હવે વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને આજે તેઓએ કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીશું.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે નોકરીના ક્ષેત્રમાં આજે પ્રગતિ કે બઢતી થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આવકમાં વધારો થવાની પણ આજે સંભાવનાઓ બની રહી છે. સંતાન સંબંધી કોઈ મોટું કાર્ય પૂર્ણ કરી શકો છો, તો એ રીતે દિવસ આપના માટે શુભ રહેશે અને પ્રવાસ કે દેશ વિદેશના કાર્યક્રમો આજ આપના દ્વારા થઈ શકે એમ છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે, તો આજે લીલા નારિયેળનું દાન અવશ્ય કરવું, જે આપના માટે આજે મંગલકારી સાબિત થશે. વાત કરીશું શુભ રંગની, તો આજે કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે, મંગલપ્રદ રહેશે. અને હવે વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થઈ શકશે. એ મંત્ર છે ઓમ નમો હનુમતે આવેશાય આવેશાય સ્વાહા. આજે આ હનુમાનજીના મંત્રનો જાપ આપના માટે શુભ કરવા એટલે શુભત્વ વાળો સાબિત થશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો કન્યા રાશિના જાતકોનું આ હતું રાશિફળ અને કઈ બાબતોમાં આજે આપે કેવા ઉપાય કરવાના છે તે જાણી લીધું છે. અને હવે વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિ માટે આજનો દિવસ કેવો બનવાનો છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે આજે સારા સાબિત થશે, સારું ફળ આપશે દિવસ દરમિયાન તે જાણીએ.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે તમારી નાણાકીય સ્થિતિ ઊંચી એટલે સારી સાબિત થઈ શકે છે, રોજ કરતા વધારે શુભ સાબિત થશે. શિક્ષણમાં પ્રગતિ માટે સમય ખૂબ સારો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે તમારા પ્રિયજનોનો પ્રેમ ભાવ તમારી પ્રત્યે લાગણીશીલ બની રહે, સારો સાબિત થાય એવા પણ ગ્રહમાન છે. કોઈને તમારી વિરુદ્ધ અભિપ્રાય રચવાની આજે તક ન આપવી એ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. તો એકંદરે દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીશું ઉપાયની, તો આજે શાલિગ્રામ ભગવાનની તુલસી દલથી પૂજા કરવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે છે. વાત કરીએ શુભ રંગની, તો આજે તુલા રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ અને મંગલપ્રદ છે. તો આજે સફેદ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે મંગલકારી નીવડી શકે. હવે વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે આજે શુભ અને હિતાવહ સાબિત થશે. એ મંત્ર છે ઓમ રામદૂતાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું ને કયા ઉપાય આજે કરવાના છે આપે તે પણ જાણી લીધું છે. અને દર્શક મિત્રો, આપનો કોઈ પ્રશ્ન હોય, આપ પૂછવા માંગતા હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે જે કાર્યક્રમમાં અમે આપને આપતા હોઈએ છીએ, ત્યારે જલ્દીથી અમને સંપર્ક કરો, આપનો પ્રશ્ન જણાવશો. આગળ વધીએ, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે કામ અને વ્યાપારમાં સ્પર્ધાનો અભાવ રહેશે, અર્થાત તમે બિનહરીફ રીતે આજે પ્રગતિ કરી શકો એમ છો. આજે જૂના વિવાદોનો અંત આવવાથી સુખની સ્થિતિ જોવા મળી શકે. વ્યાપારમાં સુસંગતતા આજે બની રહેશે. માઇગ્રેનની તકલીફ આજે સંભવી શકે છે. આજે માથાની તકલીફ પણ જોવા મળી શકે. તો એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કયો ઉપાય આપના માટે શુભ સાબિત થશે? તો આજે પીળા ફળનું દાન કરવું એ આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે લાલ રંગ શુભ અને મંગલકારી છે. આજે કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને હવે જાણીશું મહામંત્ર, જે મંત્રનો જાપ કરવાથી આપની તમામ મનોકામનાઓ આજે પરિપૂર્ણ થઈ શકે. એ મંત્ર છે ઓમ શ્રી રામાય નમઃ. આ નાનો મંત્ર આજે આપના માટે મંગલકારી સાબિત થશે. યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે સમયનો સદુપયોગ કરવાથી તમને વિશેષ ફાયદો થતો જોવા મળી શકે. આજે તમારી મનની શક્તિને મજબૂત બનાવી રાખવી આપના માટે શુભ સાબિત થઈ શકે એમ છે. આજે તમારા ઘરનું વાતાવરણ ખુશનુમા બની રહે એવા પ્રયાસ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. આજે ખાવા પીવાની બાબતમાં સાવધાની રાખવાની આજે આવશ્યકતા બની રહેશે, જે આરોગ્ય માટે લાભકર રહેશે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ કેટલાક ઉપાયની, જે ઉપાય કરવો આપના માટે આજે મંગલકારી નીવડશે. તો આજે જરૂરિયાતવાળાઓને અન્નદાન કરવું આપના માટે શુભ અને હિતાવહ ઉપાય સાબિત રહેશે. તો શુભ રંગની વાત કરીએ, આજે ધનરાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આ બદામી રંગનો જો પ્રયોગ કરો છો તો આપનો દિવસ મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી મનસા પરિપૂર્ણ થઈ શકે, એ મંત્ર છે ઓમ જાનકી વલ્લભાય નમઃ. આજે આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું મકર રાશિની કે મકર રાશિના જાતકોએ આજે કયા ઉપાય કરવાના સારા દિવસ માટે સારું ફળ આપી શકે તે જાણીએ.
મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે અટકેલા કાર્ય પરિપૂર્ણ થઈ શકે એમ છે. આજે જીવનસાથીને કોઈ મોટી સફળતા મળે જે આપના માટે પણ આનંદદાયક સાબિત રહેશે. મહિલાઓ માટે સમય આજે શુભ સાબિત થવાનો, તો સાથે આજે વૃદ્ધોને આરોગ્યની બાબતે થોડીક તકલીફો સંભવી શકે છે. ઉપાયની વાત કરીએ તો આજે મકર રાશિના જાતકોએ હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું શુભકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે મકર રાશિના જાતકો માટે કાળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આજે કાળા રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત રહેશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આજે આપના માટે શુભ અને મંગલપ્રદ છે. મંત્ર છે ઓમ આંજનેયાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો આપના માટે ખૂબ શુભ અને મંગલપ્રદ છે. તો યથાસંભવ આ મંત્રના જાપ કરવા જેથી હનુમાનજી મહારાજની પૂર્ણ કૃપા આપની પર બની રહે. જી.
તો મકર બાદ હવે વાત કરીએ કુંભ રાશિની અને કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે ધન ખર્ચ થવાની સંભાવનાઓ પ્રબળ બની રહી છે. રાજનેતાઓ માટે સમય ખૂબ સારો દ્રષ્ટિગોચર આજે થઈ રહ્યો છે. પરિવાર સાથે ફરવા જવાનો આજે મોકો આપને મળી શકે એવો છે. તો સાથે તમામ કામમાં આજે સફળતા મળવાના પણ યોગો છે. એકંદરે દિવસ આજે આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરી ઉપાયની તો આજે બજરંગબાણ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો કુંભ રાશિના જાતકો માટે આજે વાદળી રંગ શુભ અને હિતાવહ સાબિત રહેશે. આજે કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કરો આપના માટે મંગલપ્રદ રહેવાનો છે. અને હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો આજનો દિવસ કલ્યાણકારી નીવડી શકે. એ મંત્ર છે ઓમ નરસાર્દુલાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો જેનાથી આપની મનોકામના પૂર્ણ થઈ શકે. તો યથાસંભવ જેટલો થઈ શકે જાપ અવશ્ય કરવો. જી.
તો કુંભ બાદ હવે વાત કરીએ રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની આ 12મી કે અંતિમ રાશિ જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે વૈવાહિક જીવન આજે સામાન્ય બની રહેશે. ભાગીદારીના કામમાં આજે ફાયદો થતો જોવા મળી શકે છે.
આજે તમારે દરેક કામ સમજદારીપૂર્વક કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. તમારે વિદેશ પ્રવાસ પર જવાની ઈચ્છા હોય તો આજે એના માટેનું કાર્ય પરિપૂર્ણ થઈ શકે છે. એકંદર દિવસ આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે અન્નનું દાન કરવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે મીન રાશિના જાતકો માટે પીળો રંગ શુભ છે, મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્રની, કે જે મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે શુભ, હિતાવ અને કલ્યાણકારી સાબિત થઈ શકે છે. એ મંત્ર છે ઓમ શ્રી સીતાપતયે નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરવાથી રમાપતિ રામ ભગવાનના આપની પર આશીર્વાદ બન્યા રહેશે. આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે સમય થયો છે જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો. પરંતુ તે પહેલા આશુતોષજી, આજે નવરાત્રીનો બીજો દિવસ છે. નવરાત્રીના બીજા દિવસે કેવી આરાધના કરવી જોઈએ, કયા માતાની વિશેષ ઉપાસના થતી હોય છે તે વિશે થોડી માહિતી આપો.
જી બિલકુલ. નવરાત્રી આ પર્વ જ આધ્યાત્મ અને શક્તિ કેળવવાનો છે. આ દિવસે નવરાત્રી પર્વમાં આજના બીજના દિવસે ખાસ કરીને બીજું જે નવરાત્ર છે માં બ્રહ્મચારિણી દેવીનું છે. બ્રહ્મચારિણી દેવીની સાથે સાથે ભગવતી તારાની આરાધના અથવા કુળદેવીની આરાધનાનો આ પર્વ. તો ભગવતીની આરાધના માટે તમે દુર્ગા સપ્તશતીનો પાઠ કરી શકો. મંત્ર જાપમાં ભગવતીના આરાધન અથવા નવાર્ણ મંત્ર ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે આ મંત્રનો જાપ કરવો ખૂબ શુભ સાબિત થઈ શકે. કારણ કે ચૈત્રી નવરાત્ર એટલે ભક્તિ અને આરાધનનું નવરાત્ર છે. તો આ ઉર્જાને સંપાદિત કરવા માટે આજે આ મંત્રના જાપ કરવા. સાયંકાલે બીજના દિવસે સાયંકાલે ચંદ્ર દર્શન કરવા ખૂબ મંગલકારી મનાય છે. તો આજના દિવસે કુળદેવીની આરાધના અથવા તો બ્રહ્મચારિણી શક્તિની આરાધના કરવી ખૂબ શુભ અને મંગલકારી નીવડે છે. તો આ દિવસે તમે દેવી કવચ, દેવી પાઠ, ચંડી પાઠ અથવા મંત્ર જાપ કરી ભગવતીની આરાધના કરો. ભગવતીને ખાસ નૈવેદ્યમાં આજે દૂધની કોઈ વાનગી અર્પણ કરવી અથવા દૂધને અંદર સાકર ભેળવીને અર્પણ કરો તો મનોકામના આજ પૂર્ણ થતી હોય છે. જી.
તો બીજા દિવસે નવરાત્રીના કઈ રીતે ઉપાસના કરવી, કઈ રીતે પૂજા કરવી તે પણ જાણી લીધું છે અને હવે સમય થયો છે જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તેમના ઉત્તર આપવાનો. આશુતોષજી જણાવશો.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા પલકબેન, એમનો પ્રશ્ન છે કેનેડાને વિઝાની ફાઇલ મૂકી રહ્યા છે તો શું વિઝા મળશે કે સફળતા મળવાના યોગ છે કે કેમ? બેન, વર્તમાન સમયમાં શક્યતાઓ ઓછી જોવા મળી રહી છે. હજી 2 વર્ષનો સમય એટલો પ્રબળ જોવા મળી શકતો નથી કે આપનું આ કાર્ય સરળતાથી થઈ શકે. જો તમે ડિપેન્ડન્ટ તરીકે વિઝામાં હશો તો તમારા હસબન્ડ અથવા જે વ્યક્તિના આધારિત છો એની કુંડલી મજબૂત હશે તો સફળતા અવશ્ય મળશે. પણ આ દિવસોમાં તમે બજરંગ બાણ સ્તોત્રના 51 દિવસ સુધી લગાતાર 11 પાઠ કરો છો તો ભગવાનની કૃપા અવશ્ય સંભવી શકે, પણ શક્યતાઓ ઓછી જોવા મળી રહી છે. બીજા કોલર છે કેવલભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે, કુંડલીમાં નાડીદોષ છે કે પિતૃદોષ છે એ જણાવશો.
કેવલભાઈ, આપની કુંડલીને જોતા આપની કુંડલીના પ્રથમ સ્થાનમાં મંગળ છે, એટલે આપ માંગલિક છો. માંગલિક હોવાના કારણે લગ્ન વિલંબથી થવાની સંભાવનાઓ છે. બિલકુલ કુંડલીના પાંચમા સ્થાનમાં ગુરુની સ્થિતિ પિતૃદોષને પ્રદર્શિત કરે છે, તો આપની કુંડલીમાં પિતૃદોષ છે. વાત હતી આપની નાડીદોષની. નાડીદોષ વ્યક્તિની કુંડલીમાં જોવા મળતો નથી, પણ પતિ પત્ની માટે જે વિવાહ માટે બે પાત્રોની જ્યારે કુંડલી મેળવીએ, બંનેની નાડી એક જ હોય ત્યારે નાડીદોષ બને છે. એટલે વિવાહ કર્યા પૂર્વે કુંડલી મેળવીને લગ્ન કરવા શુભ સાબિત થાય, ત્યારે ખબર પડે કે નાડીદોષ છે કે કેમ. કુંડલીમાં મંગળ છે તો મંગળની આરાધના, મંગળના મંત્ર જાપ કરવા આપના માટે શુભ સાબિત થઈ શકે અને પિતૃદોષની શાંતિ કરાવી મંગલકારી નીવડશે. બીજા કોલર છે જયદીપભાઈ, એમનો પ્રશ્ન છે, અહીંયા ભારતમાં ધંધો કરવો સારો કે ફોરેનમાં જઈને કરવો? અહીંયા ધંધો ચાલી જ રહ્યો છે. જયદીપભાઈ, આપના માટે વ્યવસાય ખૂબ સારો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. અહીંયા કરો કે ત્યાં કરો, દરેક જગ્યાએ લાભપ્રદ છે. પણ અહીંયા ધંધો ચાલતો હોય તો અહીંયા કરવો વધારે સારો છે અને ત્યાંની નાગરિકતા લઈ લીધેલી હોય ત્યાં જવાનું, ત્યાં પણ તમે કરી શકો છો. તમને બધે સફળતા મળશે વ્યવસાયમાં. આપ એક કુબેર ભગવાનની આરાધના અવશ્ય કરતા રહો, જે આપના માટે મંગલકારી નીવડી શકે. કુબેરનો મંત્ર છે ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્યાધિપતય ધનમ ધાન્યમ સમૃદ્ધિ મેદહી દાપય સ્વાહા. આ આપના માટે મંગલકારી નીવડશે. બીજા કોલર છે સચિનભાઈ, એમનો પ્રશ્ન છે પ્રમોશન મળશે કે કેમ અને ભવિષ્ય કેવું છે? સચિનભાઈ, આપની કુંડલીને જોતા આ વર્ષે પ્રમોશન એટલે બઢતીના યોગો અવશ્ય જોવા મળી રહ્યા છે. તો કુંડલીમાં ચાંડાલ યોગ એક બની રહ્યો છે અને કાલસર્પ યોગ છે. આ દોષોનું શમન કરાવવું ખૂબ શુભ અને મંગલકારી નીવડશે. કારણ કે ઘણી વખત એવું બને કે આ દોષના કારણે મળતી વસ્તુઓમાં અડચણો ઊભી થતી હોય છે, અણી ઉપર અટકી જવાનું થાય, તો આ દોષોની શાંતિ કરાવી આપના માટે ખૂબ શુભ અને મંગલકારી નીવડશે. બીજા કોલર છે પુનિતભાઈ, એમનો પ્રશ્ન છે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે, કેવું રહેશે? બિલકુલ એમની કુંડલીમાં ચતુઃસાગર યોગ બન્યો, બધા સારા ગ્રહો કેન્દ્રોમાં છે, બહુ સરળ અને નોકરી મળવાના યોગો પણ પ્રબળ છે. પણ કુંડલીમાં બે દોષ બનેલા છે, ગુરુ કેતુનો ચાંડાલ દોષ છે. સૌથી પહેલા એની શાંતિ કરાવી ખૂબ શુભ અને મંગલકારી નીવડશે. ત્યારબાદ તૈયારી તો લાભકારી નીવડવાની જ છે. બીજા કોલર છે દિશાંતભાઈ, એમનો પ્રશ્ન છે સંતાન યોગ ક્યારે છે? દિશાંતભાઈ, આપની કુંડલીમાં કાલસર્પ યોગ બન્યો છે, જેના કારણે વિલંબ થઈ રહ્યો છે. સાથે સાથે એ પણ જાણવું જરૂરી છે કે તમારી પત્ની અને તમારી કુંડલીને મેળવતા બંનેની નાડી એક તો નથી ને. જો એક નાડી હોય તો નાડી દોષની શાંતિ કરાવ્યા બાદ સંતાન સુખના અવસરો પ્રાપ્ત થઈ શકે. બીજા કોલર છે હરીશભાઈ, એમનો પ્રશ્ન છે લક્ષ્મી ટકતી નથી અને ઘરમાં કલેશનું વાતાવરણ બની રહે છે. હરીશભાઈ, આપની કુંડલીમાં શનિ કેતુનો શાપિત યોગ બનેલો છે. સૌથી પહેલા તો શાપિત યોગની શાંતિ કરાવવી આવશ્યક છે અને ઘરમાં જે ઘરમાં નિવાસ કરો છો એ ઘરનું વાસ્તુ ન કરાવેલું હોય તો વાસ્તુ પૂજા અવશ્ય કરાવી લેજો, જેનાથી ઘરમાં ક્લેશનું વાતાવરણ દૂર થઈ જશે.
અને કરાવેલું હોય તો વર્ષમાં વાસ્તુ પૂજા એકાદ વખત કરાવવાથી આ દોષોમાંથી મુક્તિ મળી શકે છે. વાસ્તુ દેવતા એટલે ઘરની જે દિશાઓના દેવતાઓ છે એની પૂજા અર્ચના કરવાથી ઘરનું વાતાવરણ સુખદ અને સુહદ બનતું હોય છે. તો વર્ષમાં એકાદ વખત અથવા આ વર્ષે અવશ્ય કરાવી લેજો, આપની મનોકામનાઓ પૂર્ણ થશે. જી,
તો આ તમામ દર્શક મિત્રો હતા કે જેમના ગતરોજ પ્રશ્નો આવ્યા હતા અને તેમના ઉત્તર આપી દીધા છે આશુતોષજી. અને આજે પણ જેટલા દર્શક મિત્રોના અમને ફોન્સ આવ્યા છે તેમના પણ ઉત્તર છે તે આવતીકાલે અમે આપને આપવાના છે. આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આશુતોષજી, તમામ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપી હશે આપને ઉપયોગી લાગી હશે અને આવી રીતે આપણે દરરોજ મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.